શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છ 71માં વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરાઈ. શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છ 71માં વાર્ષિક પાટોત્સવ દ્વિતીય દિવસ રાત્રે શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજના 82માં પ્રાગટ્ય ઉત્સવની મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અધ્યક્ષતામાં ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પાવનકારી અવસરે શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજને શિબિરકામાં બિરાજમાન કરી પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજ, સંતો, હરિભક્તો સહિત શ્રી મુક્ત જીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ ભારત દ્વારા વાજતે ગાજતે સ્વાગત સામૈયું કરતા સભા મંડપમાં પધાર્યા હતા. ત્યારબાદ પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજના 82માં સદભાવ પર્વે પરમ પૂજ્ય વેદરત્ન આચાર્ય સ્વામી શ્રી મહારાજનું પંચામૃત પૂજન, મહિમાગાન સહ લાઈવ સ્તુતિ વંદના અર્પણ વિધિ, પૂજનીય સંતોની શબ્દ પુષ્પાંજલિ તેમજ અન્નકૂટ દર્શન, આરતીઓ, વિધવિધ ભક્તિ નૃત્યો, સાંસ્કૃતિક કાર્યક્રમ વગેરે અનેકવિધ કાર્યક્રમો સુસંપન્ન થયા હતા. વડી શ્રી સ્વામિનારાયણ મંદિર કેરાના 71માં વાર્ષિક પ્રતિષ્ઠોત્સવના મૂર્ધન્ય દિને શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની નિશ્રામાં સ્વામિનારાયણ બાપા સ્વામી બાપુ ષોડશોપચારથી પૂજન, અર્ચન, આરતી કરી ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ પાવનકારી મૂર્ધન્ય દિને શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય વિશ્વવત્સલ્ય મહોદધિ શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજ એટલે ગુરુભક્તિ, સહનશીલતા, પરોપકારી તથા અદ્ગુણોથી ભરેલી પ્રેમમય મૂર્તિ. ભગવાનમાં અનન્ય નિષ્ઠા અને દ્રઢ આશરો રાખી મનુષ્ય જીવનને સાર્થક કરવું જોઈએ, તો જ જીવનમાં શાશ્વતમ શાંતિ, અવિચળ સુખની પ્રાપ્તિ થાય છે, જીવનમાં બેઠા આનંદની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ ત્રિદિવસીય જ્ઞાનયજ્ઞના યજમાન પરિવારના નાના મોટા આબાલ વૃદ્ધ સૌ હરિભક્તોએ પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજને ભક્તિભાવના ઉમળકાભેર પુષ્પમાળા તથા પુષ્પાંજલિ અર્પણ કરી આ પ્રતિષ્ઠોત્સવને ભક્તિભાવપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો હતો. આ દિવ્ય અણમોલ અવસરનો લહાવો દેશ વિદેશના હરિભક્તોએ હર્ષોલ્લાસભેર લીધો હતો.